ભાઈ, અમારા મધરને અત્યારે અત્યારમાં બીજે બધે છોડીને જતા રહ્યા છે, એટલે એકલી આપણે રોતી હતી કે ચેજ ચેજ થોડો ભાઈ તને મેળવા આવું. તો હવે આરી પાર્ટી બધી ગયા એટલે આવરો હું મેલવા. બધે ખોરી ગયા, તો એને ભેગી કરશું પછી જ શાંતિ થાય. તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આજના બ્લોગમાં સ્વાગત છે. ને મધર અમારે બચારી એકલી પડી ગઈ છે. પેલી બધી પાર્ટી ક્યાં ગઈ છે કોઈ ખબર નહીં. મધર છે દુકાને આવી હતી તો મેં મૂકવા આવ્યા, પણ અહીંયા પણ છે ને. જુઓ ભાઈ, તો મધર આપણે કેવી રીતના ગોછેટ પેલી બાજુ હવે ચલ અમે મળવાના તો છે જ ને મધર. હાલો તો જોઈએ ભાઈ હવે કઈ બાજુ ગઈ છે ગાયો ને બધા. હાલ મધર રાઈટ ગોતી હાલો તમે. એ છે નહીં મધર, કોઈ નહીં એ. ખરેખર મધરને નાના બચ્ચા પ્રત્યે કેટલો પ્રેમ છે. ક્રિશ્ચની રોવેરી મધર હમણાં આવી જાય છે, શાંતિ રહે છે, ખરેખર આવી જાય. આને કહેવાય લાગણી બિચારું, એકલી ભાવતું નહીં યાર. તો ભાઈઓ, હવે જવાનું છે ફાર્મ ઉપર. આજે હું થોડો કામમાં હતો, તો શું કરી રહ્યા છે બધા ગૌમાતા અને બધા જોઈ લઈએ. તો બધા મોજમાં બેઠા છે. ફાર્મ બામ તો રહી ગયું છે. હાય પંખોડી બેન, ગોરલ બેન. હવે આપણે મીરા ઓર્ડર બનાવતી આવી રહી છે. આ બંને મસ્ત મજાના બેઠા છે. મધર આજે એકલી પડી ગઈ છે, મધરને બચ્ચે ભેગી કરવી પડશે. એક મહિનાથી કોપ બગડી ગયો છે, કોઈ કારીગર આવતો નહીં. પચાસ ફોન કરી રહ્યો ભાઈઓ. તો આ ફુગ્ગો નવો નખાવો છે, કેમ કે આને ઓટોમેટિક છે સિસ્ટમ બંધ થઈ ગઈ, ચાલુ કરવો પડે. પાણી અત્યારે પતી ગયું છે.
તો હવે મધર બજારી હતો કરીને ઓકળ વળજી છે, કેમ કે લાખી એક જ બેઠી છે અહીંયા. પેલા બધા ક્યાં ગયા છે કોઈ ખબર નહીં. તો મળીએ મિત્રો. હાલો ભગર, તો ભગર છે તમે આવે? હા, નક્કી?
એના વીડિયો મૂકી દઈશ.
હા, શું વીડિયો?
એના વીડિયો મૂકી દઈશ. વીડિયો.
એના વીડિયો સરવા ચાલો ભગર.
ડાયરેક્ટ.
ચલો ભાઈ, પપ્પાને કરી લઈએ દર્શન. જય જય ગૌ માતા. હાડો કાકા, હવે આપણે ન્યાય કરી દઈએ ફટાફટ. ઓ હા, તો ભાઈઓ શિવાની ગૌ માતાના કરી લઈએ દર્શન. આ બધાને સાર નાખવાની છે. જય જય ગૌ માતા. કાળીને કાબરીને પણ ખુલ્લી કરવાની છે. હાય, તમને ખુલ્લો કરવી. ઓકે, ભેંસ બેને પણ તૈયાર છે બચ્ચું આપવામાં ફટાફટ. આ બેને જો ખોણ વગર તમારે કોઈ દિવસ ના ખોલવા તૈયારી. રમેકડો ખાઈ રહો. હાલો, દૂરજી વધી, આપણે બીજું કોઈ વધી નડો. હાલો મારા વાઘ, હાલો. સરસ મસ્ત મજાનું વાતાવરણ છે. એ આવજો. જો ત્રણેય ટકુડાને બદલી દીધો છે. બહાર છે લાખી, રાધા અને લીલી, કેમ કે અહીંયા મસ્ત મજાની પાણી પીશે, ચાર ખાસી. અને આજે આપણી ગૌ માતાને સારું છે. પંખુડી બેનને, શિવાની ગૌ માતા કેમ છો? મોજમાં? બંસીબેન ક્યાંક આ તો હોજો બોજો ઉતરી ગયો ને. હમ ગોળી રોજ ચાલુ રહે ને. જો ભાઈ, આ સુકાવાની ટીસ્વેટ ગોળી આપી છે, તો છ ગોળી ખાઈ રહી છે, ચાર બાકી, ત્યાં સુધી થઈ જાય સેટ ભાઈઓ.
તો ભાઈઓ, મળીએ મિલ્કિંગ ટાઈમે. આમને પણ નિયર કરી દઈએ. બે અહીંયા છે. મોરલા મોરલા મોરલા, હી હી, મોરલા, લે લે લે. હવે ત્યાંથી પછી આવી ગયા તો બધે અને બધી જોડી જોમીજી છે. આ બાજુ શ્રણ કપિલા, બંને કપિલા. મોરલા, તમે ચે ચે ફરવા જતો રહો. મધર આજ હવારની મધર કશું સારી રીતના બચારી ટેન્શનમાં ટેન્શનમાં હતી કે મોરલો ને ક્યાં ગયા, ક્યાં ગયા. ચલો ભાઈ, હવે બધા મસ્ત મજાના શાંતિથી સરો. મોરલો ને ટીલી ને બધા આવી ગયા. એ મોરલા, તું ક્યાં ગયો તો પેલા? કપિલા, આ કપિલા જો હવે જોમી હે ને ભાઈઓ. પેલી હવે એક હજી થોડી એવી રહે. તો ચલો હવે ભાઈઓ કરાવી દી મિલ્કિંગ. ખડ બહુ મસ્ત થઈ ગયું છે. ગૌ માતાને અળચર એવું તો મસ્ત છે ભાઈઓ. તો ભાઈઓ, આમને ખોણ બધાને મૂકી દીધું છે. હવે મિલ્કિંગ ગોરલનું પતી ગયું છે. પંખોડી બેનને દૂધ હરુપાનું નીકળવાનું છે. આ બધાને ફીડ મૂકવાનું બાકી છે. મીરાબેન, ભેંસ એ બંનેને ત્યાં થોડા ખુલ્લા રાખ્યા, બચ્ચાને અહીંયા બદલાઈ દીધા ભાઈઓ. તો પંખુડી બેનને હરુપાનું મિલ્કિંગ કરવું પડશે, કેમ કે આજે લગભગ હોજો બોજો બધું ઉતરી ગયું છે. છતાં એને તકલીફ શું છે એ જ ખબર નહીં. અત્યારે દોવા તો નહીં દેવું. પંખોડી, કોણ નહીં ખાવું હવે? લઈ લોડો. રોજ વળી હું દોતો ને પપ્પા એમ કહેતા કે શું આટલી વાર કરે, આજ તમે દોવાડો, ખબર પડે તમને. ના ના, દોવો દોવો, મજા આવે એમ યાર. ઓહો, દોઢ ગૌ શેટા ઉપર છે દોવા હાલે એમ તો
બધું બધું
બધાય ધોવો, બધાય દોવો, તમને અનુકૂળ લાગે એમ.
આમ હા જવાનું જવાનું વાઢી છે.
હમ
આ નળો નળે
આમાં નહીં નડતું હોય બધું.
બંને ચીરી સોજી પડી ઓલા ઓસે પડી હોને આ બાજુ.
એ તો તમારે જેમ કરો એમ કરો ભાઈ.
ઓકે, તો મારો છોકરા બીક લાગે.
એ તો હવે લાગે તારે ગાયું તો તમે મને કહેતા નહીં એટલે મારે તમારે દોર આવી સાહેબ.
હો.
અને હવે પાછી પંખુડી કેવી એવી થઈ ગઈ, બળજિયાને ઘોડે આવી જાય ગમેણમાં, ગમેણમાં છે ઘોડીમાં ટાઈમ સર.
રજી
આમાં
તો તો ગાડી
એ જે દુવો દુવો કાકા, પાછો કાળો જો.
આ બાન હું તો ખાવું આ બાન હાલત દે.
હમ કાળા બાન ભણ્યા હતા.
અરે હાલે હતા હોદા ડગુયા તો આલમ નહીં દાડા હાલે એ જ આ તો આ બાને મઈ જાય આ એમને મોસી
હા હા, કાળા બાન કે ભાડ્યા હતા ને કીધું. કેટલી ગાયો સારી જગ્યાની
શું થાય
રેડી તો ઓસડા દૂધ આવે બસ. જો ભાઈ, અમારે પેલું જોડકું બધું ભેગું સરવા મળ્યું, કાળી ને કાબરી ને બધા મસ્ત મજાના.
વરસ છે ને બધું કોણ પાંચ બસ ખોતીને ખાઈ જાવ ખાણું ઉગાતા કરતો હોય તો એટલે
હમ કાલ બધી વેલા છોડવાના આઠ વાગે રેડી.
તારે સંગીને બોજ જવાનું બસ
હમ
તબેલો ધોઈ જાય
હા,
આખો દોન લો
અને પેલો હુકી ગયો ને કાકા, હવે તો ચોપડી ચોપડી દોજો.
પેલા દૂન હા હા દોન દોન પર.
હમ હમ આખો દોઈ નાખો.